નમસ્કાર દર્શક મિત્રો આપ ખેડા જિલ્લાના પ્રવેશ બારેજા નજીક લાલી ગામ થી શરૂ કરીને પાલલા સુધીના દસ ગામોનો વિકરાળ પ્રશ્ન કાળા પાણીનો છે કેમિકલયુક્ત પાણીના કારણે આ વિસ્તારની જમીનો ખરાબ થઈ છે નાઇટ્રોજનની ની માત્ર સો ટકા આવવાથી પાક લઈ શકાતો નથી આ ઉપરાંત જમીનોમાં મોંઘા ધરુ લાવી આર્થિક નુકસાન ભોગવી રહ્યા છે ભેરાઈ પીગડાઠાલ પણ લાલી નાયકા અને સાનસલું ગામ નવા ગામ પણ આ કાળા પાણીની સજા ભોગવી રહ્યું છે માનવું છે કે અભાવે આ કોઈ નિકાલ થતો નથી અગાઉના વર્ષોમાં માત્રના પૂર્વ ધારાસભ્ય રાકેશભાઈ રાવ દ્વારા પાંચ માસ સુધી પાણી અટકાવી દેવાયા હતા પરંતુ અહીંના સ્થાનિક સાંસદ અને ધારાસભ્યો દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી અને આજે નાગરિકો કાળા પાણીની સજા ભોગવી રહ્યા છે

પ્રશ્ન એના કારણે જમીનો નથી તમારું સાહેબ આ ખારીકટ કેનાલ ના પાણીના કારણે અમારા ભૂગભ જળ જે ઉપર આયા છે એ બી કાળા પાણીથી અમારા ભરાઈ ગયા છે અત્યારે નેવ ફૂટ બોર કરી છે એમાં ભી કાળું પાણી અમારે અત્યારે આવી રહ્યું છે આ કાળા પાણીમાં સાહેબ નાઇટ્રોજન એટલા પ્રમાણમાં આવી રહ્યું છે ને કે અમારી જમીન ખાલી માત્ર બે ટકા નાઇટ્રોજન જોઈતું હોય છે પણ અમારી જમીન નાઇટ્રોજન મળી રહ્યું છે જેથી પાક અમારો પાછો અમારો અહીંયા આ જે તળાવ છે આ તળાવમાં તમે જોઈ શકો છો આ તળાવમાં અમે સો મણ ઘઉં પકવતા હતા પણ હવે આ કાળું પાણી ચોવીસ કલાક છોડવાના કારણે અમારું આ તળાવ ભરે ભરે છે અમારા બધા ખેડૂતો પાયમાલ ના એક ખેડૂતો સો વીઘામાં મણ ઘઉં પકવતો હતો આજે કશું જ નથી અને આના સાહેબ તમે આની આડઅસર તમને કહો કદાચ એવી થઈ રહી છે કે અમારા ગામના સાહેબ તમે એસી આ તો સાહેબ બહુ ટેકનિકલી પ્રશ્ન છે તો કહી પણ અમારા ગામના એસી પણ ચાલતા નથી આના પોલ્યુશનના કારણે અમને એસી કંપની બી આજ કહી રહી છે કે આનું પોલ્યુશન આનો જે ગેસ બને છે ને એના કારણે તમારા એસી ની કોપરની પાઇપો બી સાહેબ અમારે લીક થઈ જઈ રહી છે તમે સમજો કે આ મશીન જો લીક થતા હોય જમીન થતી હોય તો અમારા માણસોનું શું થશે અમારા માણસોના બી અમે હૃદય કે અમારા ફેફસાની બી અમને તકલીફો છે અને સાહેબ અમે વારંવાર પોલ્યુશન બોર્ડ માં ભી કીધું છે બધી જગ્યાએ કીધું છે પણ સાહેબ આનું કોઈ સોલ્યુશન આવતું નથી હા જો અમે કોઈ નાનું એવું કામ અમથું કરી લઈએ છે તો પોલ્યુશન બોર્ડ અમને પકડી જાય છે પણ આમને કોઈ રોકતો કઈ કઈ થતો નથી સાહેબ એના કારણે સાહેબ ખેડૂતો ખરેખર સાહેબ બહુ દયનીય પરિસ્થિતિમાં છે અને સરકાર આ વિશે ધ્યાન આપે તેવો અમારો નમ્ર એમને અપીલ છે એમને કે સરકાર આ વિશે કઈક ધ્યાન આપે તમારો પરિચય શું છે હું નવા ગામ સરપંચ જસભાઈ શકરાભાઈ ડાભી અમારા અમારા બાબાની બહુ સરપંચ છે બરોબર આ બધા વહીવટમાં જોઉં છું

બગડી જાય પાક બગડે તો વળતર આનું કોઈ વળતર જ નથી આ જીવન જમીનો ટોટલ ખરાબ થઈ ગઈ છે ઉપર ઉપરની સરકાર કે નેચે સરકાર કોઈ વાપરતું જ્યાં વહીવટ થતા એ કરે બાકી અહીં કોઈ આવતું નહીં વર્ષોથી આની આ સમસ્યા સાહેબ આ તો માણસ ના કદાચ અંદર જવાનું થાય ને તો દસ દાડામાં માં ચામડી પણ ઉખડી જાય એ રીતે એસિડ આવે છે આમાં નેતાઓ સરકાર સામે તમારી શું માંગ નેતા સરકાર સામે અમારી માંગ એવી હતી કે ધારાસભ્ય અમારા રાકેશભાઈ રાવ કરીને આ ગયા મહિનો પાણી બંધ રહેલું એ રીતે પાણી બંધ કરી દો અને અમને ચોખ્ખું નર્મદાનું આવે એવું છે મહીસાગર ની કેનાલ અમારે છોડેલી છે અમારે ચોખ્ખું પાણી જોઈએ આ પાણી સદંતર બંધ કરો શક્ય છે વચ્ચે થયેલું બે ચાર મહિના રાકેશભાઈ ના ધારાસભ્ય અને અત્યારે એનું એ ચાલ્યું આવા